કોર્ટને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ધમકી મળતા જ કોર્ટ પરિસર તાત્કાલિક ખાલી કરાવી દેવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં પોલીસનો કાફલો કોર્ટ પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરવામાં આવી છે. કોર્ટ બિલ્ડિંગમાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. Bomb disposal squad, dog squad સહિતની ટીમો ઘટના સ્થળે પહોંચી છે. સવાલ એ છે કે શું કોઈ અજાણ્યા વ્યક્તિ પોલીસની કામગીરી પર પડકાર ફેંકી રહ્યા છે કે શું કોઈ માત્ર પોલીસને દોડાવવાનું કામ કરી રહ્યા છે? શું એજન્ડા છે? એ પ્રકારના ઘણા સવાલો ઉઠે છે.
વલસાડ કોર્ટને અત્યારે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ઈમેલ મારફતે મળી છે. સમગ્ર ઘટનાને લઈને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સઘન તપાસ અત્યારે હાથ ધરવામાં આવી છે. જિલ્લા કોર્ટ છે તેની અંદરમાં અત્યારે બોમ્બથી ઉડાવી દેવાની આ સમગ્ર ઘટના છે તેની ધમકી મળી છે. ઓફિશિયલ જે આઈડી છે જે કોર્ટની તેના ઉપર ઈમેલ કરવામાં આવ્યો છે અને સમગ્ર બાબતને લઈને પોલીસ દ્વારા સઘન તપાસ અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. સમગ્ર બાબતને લઈને આ અફવા છે કે કઈ રીતની આ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી છે તેના બાબતે અત્યારે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. Priyank Patel, Gujarat first, Valsad.
સમાચારમાં હવે આગળ વાત.